SURAT ગ્રામ્ય લોકલ CRIME બ્રાન્ચના એક POLICE કર્મી પર નેત્રંગ ગામના એક લિસ્ટેડ બુટલેગર અને તેના જમાઈને પ્રોહિબિશન કેસમાં માર નહીં મારવા અને હાજર ન કરવા બદલ બે લાખ રૂપિયાની સેટિંગ કરવા અને તેમાંથી એક લાખ રૂપિયાની લાંચ લેવાનો આરોપ મૂકવામાં આવ્યો. ઘટનાની વિગતવાર માહિતી જણાવતા એસીબી અધિકારીઓએ કહ્યું કે કામરેજ POLICE સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસમાં લિસ્ટેડ બુટલેગર અને તેના જમાઈની ધરપકડ કરવામાં આવી. આ બંનેને POLICE રિમાન્ડ પર લીધા બાદ એલસીબીના POLICE કર્મીએ બુટલેગરના પરિવારના એક સભ્યને સંપર્ક કરી બે લાખ રૂપિયા માંગ કરી બંનેને નહીં મારવા અને કોર્ટમાં હાજર કરી દેવા માટે કહ્યું. લાંચિયા POLICE કર્મીએ પહેલા પચાસ હજાર રૂપિયા તાત્કાલિક અને બાકીની રકમ પછી આપવા કહ્યું. લાંચની રકમ એક લાખ રૂપિયા પર સમજોતા થયા બાદ બુટલેગરના પરિવારે એસીબીના મામલાની જાણ કરી. એસીબીની ટીમે લાંચિયા POLICE કર્મીને લાંચની રકમ આપવા ઝટકું ગોઠવ્યું. જ્યારે એલસીબી POLICE કર્મીએ લાંચની રકમ સ્વીકારી ત્યારે એસીબીની ટીમે તેને લાંચની રકમ લેતા ઝડપી પાડ્યો. હાલ આ મામલે એસીબી POLICE વધુ તપાસ કરી રહી છે.
જી સર.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી. કામરેજ POLICE સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં એસીબીની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ CRIME બ્રાન્ચ SURAT ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા બે લાખની માગણી કરેલી, જે પૈકીના એક લાખની વ્યવસ્થા થયેલી હોય એ એક લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ એક લાખ રૂપિયા સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, જે આરોપી છે.